બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના બુકોલી મુકામે ભવ્યથી ભવ્ય ભંડારા પ્રસંગ યોજાયો. મહંત શ્રી 1008 સ્વામીજી જગદીશપુરીજી ગુરુ શ્રી હરિપુરીજી થળી મઠના સાનિધ્યમાં યોજાયો. જેમાં ગુજરાતના ખૂણે ખૂણામાંથી સંતો મહંતો તેમજ ભેખ ભગવાન પધાર્યા હતા. અને આ ભંડારામાં કમણાથી અમરભારતી બાપુ, વાલેરથી સુખદેવપુરી બાપુ, વાળીનાથ તરભથી જયરામગીરી બાપુ, ડુચકવાડાથી પરમ પૂજ્ય મહંત શ્રી 1008 સોમલપુરીજી બાપુ, મહંત શ્રી 1008 ગંગાપુરી બાપુ, મહંત શ્રી જગદીશગીરી બાપુ સંખારી તેમજ નામી અનામી સંતો શ્રી જગદીશપુરી બાપુના મોટાભાઈ એવા સ્વર્ગસ્થ શ્રી કાંતિપુરી બાપુનો ભંડારો કાંકરેજ તાલુકાના બંને ગોળનો ભંડારો યોજાયો હતો. જેમાં રાત્રે માળક્રિયા તેમજ ભજન સંતવાણી પણ યોજાઈ હતી. સવારે સંતો મહંતોની હાજરીમાં સમાધિ પૂજન કરીને પગલાં પધરામણી કરીને દરેક સંતો મહંતોને પૂજ્ય બાપુ દ્વારા ભેટ કવર શાલ આપીને સન્માનિત કર્યા હતા અને બંને ગોળમાં સ્ટીલના મોટા લોટા લ્હાણી આપી હતી. ત્યારબાદ દરેક ભોજન પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. આ પ્રસંગમાં દરેક ગોળના સામાજિક આગેવાનોએ પણ હાજરી આપી હતી. પત્રકાર શ્રી અશોકગીરી ગોસ્વામી સમાચાર તરફથી સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. જગદીશપુરી બાપુ, અમૃત ભારતી બાપુ, વાળીનાથ જગ્યાના મહંત શ્રી 1008 ઘનશ્યામપુરી બાપુ થરા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા, સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News 17 live.
આજે બુકોલી ગામમાં શ્રદ્ધેય કાંતિપુરીજી સુરજપુરીજી ગોસ્વામીના ભંડારા મહોત્સવમાં દેવ દરબાર ગોળ અને થળી ગોળનો દશનામ ગોસ્વામી સમાજની પરંપરાગત જે ભંડારા મહોત્સવ છે, એમાંય સાહેબ સમગ્ર સનાતન ધર્મ અને દશનામ ગોસ્વામી સમાજનું ગૌરવ એવા પરમ પૂજ્ય મહંત શ્રી જગદીશપુરીજી બાપુના સાનિધ્યમાં કેવળા સો પરમેશ્વરા, સાહેબ સમગ્ર દુનિયામાં જેનું નામ છે એવી થળી જાગીર મઠના અધ્યક્ષસ્થાને પૂજ્ય બાપુના સાનિધ્યમાં આજનો દશનામ ગોસ્વામી સમાજનો ભંડારો એટલે દશનામ ગોસ્વામી સમાજની પરંપરા, અનેક સંતો મહંતો દશનામ ગોસ્વામી સમાજના તમામ પરગણાના સાધુ સંતો દશનામ ગોસ્વામી સમાજ અહીં આવ્યા છે અને ધર્મ ધુરંધર પરમ પૂજ્ય જગદીશપુરીજી બાપુએ સમાજલક્ષી અનેક વિકાસલક્ષી કામો કર્યા છે. એ પૈકીનું સમાજને ઉત્તરોત્તર અને પરંપરાગત એની પરંપરા ટકાવી રાખવા માટેનો જે ભગીરથ પ્રયાસ આજ છે બુકોલી ગામ, એમાં આપનું અને સમગ્ર જ્ઞાતિજનોનું પૂજ્ય બાપુ અને બાપુના પરિવાર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
બાપુ, હવે ગૌસ્વામી સમાજના આપણા ભાઈઓ તથા બહેનોને શિક્ષણ વિશે મેં આપ શું કહેવા માંગો છો?
શિક્ષણની છેલ્લા પાંચેક વર્ષથી ખૂબ પ્રગતિમાં કામ ચાલે છે અને એમાંય શિક્ષણ બાબતે પરમ પૂજ્ય જગદીશપુરીજી બાપુએ જે પહેલ કરી છે સાહેબ, બાજુમાં જ કેવળપુરીજી ગુરુ મહારાજ એમના નામથી સ્કૂલ ચાલે છે મોટા જામપુર. વર્ષોથી એ માધ્યમિક સ્કૂલની શરૂઆત. આમ તો દસનામ ગોસ્વામી સમાજ માટે શિક્ષણની જેમને ખરેખર દોરા સંભાળી હોય, પહેલ કરી હોય તો જગદીશપુરી બાપુ છે. એ સાથે જ બીજી એક અગત્યની વાત કરી દઉં કે સમગ્ર ગુજરાતમાં, એમાં ઉત્તર ગુજરાતમાં શિક્ષણનો વિકાસ થાય એના માટે પરમ પૂજ્ય મહંત શ્રી જગદીશપુરીજી બાપુએ જે પહેલ કરી છે, ઉત્તર ગુજરાતના તમામ તાલુકામાં જ્યાં જ્યાં સમાજલક્ષી કાર્યક્રમ થાય ત્યાં અમારે પૂજ્ય જગદીશપુરીજી બાપુ થળી જાગીર મઠ હાજર હોય અને શિક્ષણમાં અમૂલ્ય યોગદાન આપે છે. હમણાં જ અમારા શંખેશ્વર તાલુકામાં, હારીજ તાલુકામાં, રાધનપુર, જે જે જગ્યાએ શૈક્ષણિક સેમિનારો થયા એમાં પૂજ્ય બાપુએ મહત્તમ યોગદાન આપ્યું છે અને બીજા લોકોને પ્રેરણા પણ કરી છે. એટલે આ સમાજ શિક્ષણમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી પૂજ્ય બાપુની પ્રેરણા છે અને અમે બધા કાર્યકરો પણ બાપુના સાનિધ્યમાં, બાપુના આશીર્વાદથી ખૂબ આગળ વધી રહ્યા છે અને શિક્ષણમાં ખૂબ સારી પ્રગતિ કરશે એવો વિશ્વાસ છે.
હવે ગૌસ્વામી સમાજને અન્ય સમાજ જે આપણા કોઈ પણ નાના મોટા ભવ્યથી ભવ્ય જે ઉત્સવ થતા હોય એ બાબતમાં બાપુ વ્યસન મુક્તિ માટે શું કહેવા?
હા, વ્યસન મુક્તિ માટે પણ પૂજ્ય જગદીશપુરીજી બાપુ અને અમારા દેવ દરબાર જાગીર મઠના મહંત બાપુએ સાહેબ મોટો ભગીરથ પ્રયાસ એ કર્યો કે અહીંયા જે અમલ પ્રથા હતી કહુંબાની, એ અમારા ગત સમૂહ લગ્નમાં જે ઐતિહાસિક સમૂહ લગ્ન કહી શકાય એવી 65 દીકરીઓના સમૂહ લગ્ન પૂજ્ય બાપુના સાનિધ્યમાં કરી અને એ સમૂહ લગ્નમાં બાપુએ એક પહેલ મૂકી હતી સમાજને કે જડ મૂળથી આને નાબૂદ કરવું. એ જગ્યાથી જ કહુંબા પ્રથા, મતલબ અમલ બંધ કર્યું અને આખા સમાજે એનો આજે અમલ કર્યો છે. એ સિવાય પણ સમાજના યુવાનો વ્યસનથી દૂર રહે, વ્યસન મુક્તિ થાય એના માટે અનેક જાગૃતિના પ્રયાસો પૂજ્ય બાપુએ કર્યા છે અને બાપુ એટલે અમારા શિરમોર છે. એમના આદેશને આખો સમાજ માને છે અને એમાંય આજની નવયુવા પેઢી સતર્ક રહી અને પૂજ્ય બાપુના આદેશ મુજબ વ્યસનથી દૂર થતા જાય છે.
Speed News 17, Goswami સમાચાર news channel, Banaskantha bureau chief Ompuri Goswami live, 7600615653. Speed News 17, Goswami સમાચાર.